ભરૂચમાં સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફુલેના સ્વયં સંઘર્ષને ઉજાગર કરતી બાયોપિક ફિલ્મ ફુલેનો સ્પેશિયલ શો નિહાળ્યો. એસસી, એસટી, ઓબીસીના માયનોરીટી લોકોએ એકસાથે ફિલ્મ નિહાળી હતી. સમાજ સુધારક જ્યોતિબા અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફુલેના જીવન સંઘર્ષને ઉજાગર કરતી બાયોપિક ફિલ્મ ફુલેનો કેટલાક વિવાદ વચ્ચે પચીસમી એપ્રિલે રિલીઝ થઈ ચૂકી છે. સામાજિક કાર્યકર્તા અને સમાજ સુધારક ફૂલે દંપતીની નીડરતા અને હિન્દુ સમાજમાં સમાનતા માટેના તેમના સંઘર્ષને દર્શાવતી ફિલ્મ દેશભરમાં રિલીઝ થયા બાદ ભરૂચ શહેરમાં મહાત્મા ફૂલેના ચાહકો અને બાયોપિક જોવા માટે ઉત્સુક હતા. જોકે આ ફિલ્મ શહેરમાં એકેય મલ્ટીપ્લેક્સ કે સિંગલ સ્ક્રીન થિયેટરમાં બતાવવામાં ન આવી હતી. જેથી જ્યોતિબાના ચાહકો અને સ્વયં સૈનિક દળના આગેવાનો એકત્ર થઈને શાલીમારમાં આવી ગોલ્ડન સિનેમાના સંચાલકોને મળી ફિલ્મનો સ્પેશિયલ શો લાવવા માટે રજૂઆત કરી હતી. જે બાદ ગોલ્ડન સિનેમાના સંચાલકોએ આખો શો બુક કરવા માટે કહેતા સ્વયં સૈનિક દળના આહવાન પર એક નહીં પણ બે સ્ક્રીન બુક થઈ હતી. એટલે બુધવારના રોજ ચારસો જેટલા એસસી, એસટી અને ઓબીસીના લોકો સાંજના છ થી નવનો બાયોપિક ફિલ્મ ફુલેનો સ્પેશિયલ શો માટે ફિલ્મ નિહાળી હતી. આ એક શો માટે ફુલેના ચાહકો તરફથી બહોળો પ્રતિસાદ મળ્યો હતો. આ અંગે ભરૂચના હિમાંશુ ગોહિલે જણાવ્યું હતું કે, મહાત્મા ગાંધીએ પણ જેમને મહાત્મા કહ્યા છે એવા જ્યોતિબા ફૂલે અને તેમના પત્નીના જીવન પર બનેલી ફિલ્મ ભરૂચના એકેય સિનેમાઘર કે મલ્ટીપ્લેક્સમાં બતાવવામાં ન આવતા નવાઈ લાગી હતી. જોકે અમે કેટલાક ચાહકોએ મળીને ખાસ શો રાખવાનું નક્કી કર્યું. બુધવારના આ શો શાલીમાર આવેલ ગોલ્ડન થિયેટરમાં રાખવામાં આવ્યો છે, જેના માટે અત્યાર સુધીમાં ચારસો લોકોએ ફિલ્મ નિહાળી હતી. જોકે બાળકોએ પણ જ્યોતિબા ફૂલેના પહેરવેશમાં અને તેમના ફોટો ફ્રેમ સાથે સિનેમાગૃહમાં પહોંચી તેમણે આપેલા બલિદાનને યાદ કર્યા હતા. સમગ્ર ફિલ્મ દરમિયાન લોકો જય ભીમ અને મહાત્મા જ્યોતિબા ફૂલે જિંદાબાદના નારાઓથી સિનેમા ગુંજાવી ઉઠ્યા હતા.
महात्मा ज्योतिराव फुले और माता सावित्रीबाई फुले को सलामी देंगे। सलामी सब।
જાઓ. આજ દો, આજ દો, ગીત રે ગીત રે, ગીત રે ગીત રે. જય જોહાર, જય જોહાર. રાષ્ટ્રપિતા જ્યોતિરાવ ફૂલે, રાષ્ટ્રપિતા જ્યોતિરાવ ફૂલે, માતા સાવિત્રીબાઈ ફુલે, માતા સાવિત્રીબાઈ ફુલે. જય જ્યોતિ, જય જ્યોતિ, જય ક્રાંતિ, જય ક્રાંતિ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. બધાનો ખૂબ ખૂબ આભાર.